શહેરમાં રહીને અભ્યાસ કરતી પોતાની લાડકવાઈ દીકરી પ્રત્યેની લાગણીને વાચા આપતો એક પિતાનો પત્ર દરેક દીકરી સુધી પહોંચાડવા ખાસ વિનંતી છે. મારી લાડકી દીકરી, બેટા, તને ભણવા માટે શહેરમાં મૂકી પણ તારી ગેરહાજરીથી આખું ઘર મને ખાલી ખાલી લાગે છે. આ ખાલીપો મને મંજૂર છે, કારણ કે મારી લાડકીને મારે ઊંચા પદ પર જોવી છે. તારી બાએ જે તકલીફો સહન કરી છે ને એ તારે ન કરવી પડે એટલે તને ભણવા માટે શહેરમાં મૂકી છે બેટા. અમદાવાદની કાર દુર્ઘટના બાદ શહેરમાં રહીને ભણતી છોકરીઓ વિશે જાત જાતની વાતો સાંભળીને અને છાપાઓમાં વાંચીને કેટલાય દિવસથી અંતર વલોવાતું હતું બેટા, એટલે આજે તને આ કાગળ લખવા બેઠો છું. મારી ઈચ્છા હતી કે હું તને ગર્લ્સ હોસ્ટેલમાં જ રાખું, જેથી તું સમૂહ જીવનના પાઠ ભણી શકે. સાચું કહું ને તો તારી બાની હોસ્ટેલમાં દાખલ કરવાની ઈચ્છા અને આગ્રહ બંને હતા, કારણ એક મા તરીકે એને તારી કેટલીક ચિંતાઓ થતી હતી. આમ છતાં તારી ઈચ્છા મુજબ મેં તને હોસ્ટેલમાં રહેવાના બદલે રૂમ રાખીને રહેવા માટેની છૂટ આપી, કારણ કે મને મારી લાડકી પર પૂરો વિશ્વાસ છે. બેટા, છાપામાં એક સમાચાર વાંચ્યા હતા કે ગામડામાંથી શહેરમાં આવતા છોકરા છોકરીઓ ભણવાને બદલે બાગ બગીચામાં રખડ્યા કરે છે અને મોડી રાત સુધી હોટેલોમાં પાર્ટી કરે છે. ભણવામાં ઓછું અને મોજ મજામાં વધુ ધ્યાન આપે છે. આવા બધા સમાચારો વાંચ્યા પછી પણ મારા પેટમાં પાણી હલતું નથી. કારણ કે મને મારી લાડકી દીકરી પર પૂરો વિશ્વાસ છે. કેટલાક લોકો એવી વાતો કરતા હોય છે કે ગામડામાંથી શહેરમાં આવેલી છોકરીઓ વૈભવી જીવન જીવવા માટે ન કરવાના કામો પણ કરે છે. બેટા, ગામડામાં આપણે ભલે સાવ નાના મકાનમાં રહેતા હોઈએ, પણ આબરૂ બહુ મોટી છે બેટા. સારા સારા કપડાં, મોબાઈલ, બાઇક કે કારમાં ફરવા માટે સંસ્કારો સાથે સમજૂતી કરી લેતી છોકરીઓની વાત સાંભળીને પણ મને કંઈ જ થતું નથી. કારણ કે મને મારી લાડકી દીકરી પર પૂરો વિશ્વાસ છે. હમણાં એક ભાઈ વાત કરતા હતા કે હું એક હોટેલમાં રોકાયો હતો. મેં ત્યાં સગી આંખે જોયું કે એક કલાકમાં 7 છોકરા છોકરીઓની જોડી હોટેલમાં આવી અને રિસેપ્શન પરથી એને આસાનીથી રૂમ પણ મળી ગઈ. આ બધા છોકરા છોકરીઓ કોલેજમાં ભણનારા હતા. છોકરીઓ મોઢું ન દેખાઈ જાય ને એટલે મોઢા પર ચૂંદડી બાંધીને આવતી હતી. મેં આ વાત તારી બાને કરીને ત્યારે ઢીલી પડી ગઈ બેટા, પણ મને કાંઈ ન થયું. કારણ કે મને મારી લાડકી પર પૂરો વિશ્વાસ છે. થોડા દિવસ પહેલા ટીવીમાં એક સમાચાર આવતા હતા કે આજકાલ વિદ્યાર્થીઓ લાઇબ્રેરીમાં દેખાય છે ને એના કરતાં કાફેમાં વધુ દેખાય છે. કોઈને કોઈ બહાનાથી વારંવાર જાત જાતની અને ભાત ભાતની પાર્ટીઓ થાય છે અને ઘણી વાર તો મોડી રાત સુધી આવી પાર્ટીઓ ચાલ્યા કરે છે. ટીવીમાં તો એવું પણ બતાવતા હતા કે છોકરાઓની સાથે સાથે છોકરીઓ પણ સિગરેટ પીવા લાગી છે. તારો મોટો ભાઈ મને કહે, પપ્પા, બહેન તો ભણવામાં ધ્યાન આપતી હશે ને?
મેં કહ્યું, આપણે દિવસ રાત કેવી કાળી મજૂરી કરીને એને ભણાવીએ છીએ એ તારી બેન સારી રીતે જાણે છે બેટા. ટીવીના સમાચાર પછી ઘણા મા બાપ વિચારે ચડ્યા છે, પણ મને કંઈ ન થયું. કારણ કે મને મારી લાડકી દીકરી પર પૂરો વિશ્વાસ છે. હજુ ગઈકાલ રાતે જ તારી બા મને કહેતી હતી કે આપણી શેરીમાં ઓલી પેલી છોકરી શહેરમાંથી ભણીને આવી છે. ડિગ્રી તો મળી ગઈ, પણ ભણવાને બદલે હરવા ફરવામાં રહી એટલે જ્ઞાનના અભાવે હવે નોકરી મળતી નથી. હવે એની લગ્નની વાત ચાલે છે, પણ એને તો શહેરમાં જ જીવન જોયું અને જેવું જીવ્યું એવો છોકરો જોઈએ છે. પણ લાયકાત અને હેસિયત વગર એવો છોકરો તો ક્યાંથી મળે? એટલે એના મા બાપને બહુ ચિંતા થાય છે. તારી બાને પણ કદાચ આ બાબતમાં તારી ચિંતા હશે એવું લાગ્યું, પણ મને કોઈ જ ચિંતા નથી બેટા. કારણ કે મને મારી લાડકી દીકરી પર પૂરો વિશ્વાસ છે. બેટા, આપણા ગામમાં શાકભાજી વેચતા પેલા પશા કાકા, તું ઓળખે છો ને એને? હા, એની દીકરીને પશાએ પેટે પાટા બાંધીને ભણવા માટે મોટા શહેરમાં મોકલેલી. ગયા અઠવાડિયે છોકરીએ બીજા સાથે, કોઈ રખડું છોકરા સાથે લગ્ન કરી લીધા. પશાને બિચારાને જાણ પણ ના કરી. આ તો છાપામાં બંનેના ફોટા આવ્યા ને ત્યારે ખબર પડી. પશો બિચારો રોઈ રોઈને અડધો થઈ ગયો. આ વાત સાંભળી ત્યારે મને એક સેકન્ડ માટે મને તારો ચહેરો દેખાયો, પણ પછી તરત જ મારા મનમાંથી વિચાર મેં કાઢી નાખ્યો. કારણ કે મને મારી લાડકી દીકરી પર પૂરો વિશ્વાસ. બેટા, કાગળ થોડો લાંબો લખ્યો છે એટલે તને વાંચવામાં તકલીફ પડી હશે, એ માટે મને માફ કરજે. બેટા, તને હાથ જોડીને વિનંતી કરું છું કે તને આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતા ન બની જાય એ તું જોજે. મારી અને આપણા પરિવારની આબરૂ તારા હાથમાં છે, એનું ધ્યાન રાખજે. હું હંમેશા તારી સાથે જ છું અને તારી સાથે જ રહીશ, પણ બેટા, મારો વિશ્વાસ તૂટવા નહીં દેતી. એવું કંઈ ન કરતી કે બીજા કોઈ મા બાપ એની દીકરીને ભણવા માટે શહેરમાં મોકલવાનું માંડી વાળે. બેટા, પરિવારની આબરૂની સાથે સાથે ગામડાની અસંખ્ય હોશિયાર દીકરીઓનું ભવિષ્ય પણ તારા હાથમાં છે, એ પણ યાદ રાખજે. સપનામાં પણ તારા જ સુખનો વિચાર કરતો તારો પિતા આ પત્ર લખી રહ્યો છે. શું કહેવું છે મિત્રો, આપનું મંતવ્ય પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા સગાઓ સ્નેહીઓ સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડજો, શેર કરજો. અને મારા આવા જ વધારે પ્રેરણાદાયક અને ઇન્સ્પિરેશનલ વિડીયોઝ વધારે નિહાળવા માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.